કાયમ કહું છું ને કાયમ કહેતી રહીશ કે દિયાબત્તી કરો ને તો મિનિમમ ઓછામાં ઓછું 10 મિનિટ એની આગળ બેસજો, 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 બેસજો ને બેસજો. જ્યારે જ્યારે તમે દિયાબત્તી કરો 10 મિનિટ માની આગળ આંખ બંધ કરીને બેસજો. માને એટલું કહેજો કે માં હજારો લાખો ને કરોડો ગુના થયા તું ક્ષમા કર, માં હજારો લાખો કરોડો ગુના થયા તું ક્ષમા કર, માં હજારો લાખો કરોડો ગુના થયા ક્ષમા કર. એક દાડો અંદરથી બોલવા આવશે કે જ્યાં આજથી હજારો લાખો ને કરોડો ગુના છે ને હું ખોડિયાર મેલડી કાળકા જવું ઝોપડી માફ કરું છું. આપણે તો મોડું થાય છે, મોડું શું થાય? મોડું થાય. હવ દીવો કર્યો માતાજી તમે સારું કરીને ભાગી જાય. બોલો હવે એનું સમજવું શું? એને ભક્તિ સમજવી, એને ભક્તિ સમજવી ના, એને લોભ અને લાલચ અને સ્વાર્થ કહેવાય. તમે સ્વાર્થ માટે માતાજીને પૂજો છો. હું તો કહું તમે દિયાબત્તી ના કરો ને સમય ના હોય ને કોઈ દિયાબત્તી ના કરે ને તો કોઈ માતાજી કોઈને નડતી નથી, કારણ કે 24 કલાક બત્રી કડીનું તમારે ભજન હોવું જોઈએ. હા, એના અખંડ દીવા તો એ છે. આ કળિયુગમાં કોઈ અખંડ દીવા નથી. તમે માનો કે દીવો કર્યો અને તમે સુઈ ગયા ને દીવો ઓલવાઈ ગયો તો ખંડિત થયો ને દીવો, એ અખંડ નથી. પણ તમે સવારથી સાંજ સુધી જ્યાં સુધી તમારી ઇન્દ્રિયો ઊંઘી ના જાય, તમને નિંદરું ના આવે, તમારી આંખો બંધ ના થાય, ત્યાં સુધી તમારા શબ્દે ખોડિયાર મેલડી કારકા જવું ઝોપડી કે જે કોઈ માતાજીના તમારા માતાજી હોય ને એનું તમે નામ લો ને, એના અખંડ દીવો હું મેલડી ભાડું છો, એનો દીવો કહેવાય. શું કહેવાય? માનો અહીં બેઠા હોય ને ખોડદેવી આપણે ખોડિયાલ હોય ને, માં ખોડિયાલ, માં ખોડિયાલ. ચામુંડ હોય તો કે માં ચામુંડ, માં ચામુંડ. મેલડી હોય તો માં મેલડી. સુરાપુરા હોય તો હે દાદા, હે દાદા. હનુમાનજી હોય તો હે બજરંગબલી, હે બજરંગબલી. આપણે કહેવાય ને, એ મોટા મોટો 24 કલાક અને 32 ઘડીનો દીવો કહેવાય. એમાં તમે દિયાબત્તી ના કરો, તમે દિયાબત્તી ના કરો ને એક સમયે કે નથી કરી આજે દિયાબત્તી, પણ તમારું ભજન અંદર મનથી એવું થાય ને આમ અંદરથી કે એના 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 ભગવાનના તા દીવા ચાલુ થાય, ભગવાનના તા દીવા ચાલુ થાય. એટલે માતાજીને પૂજો તો સાચા હૃદયથી પૂજવી, સાચા ભાવથી પૂજવી, લોભ અને લાલચથી નહીં. અને મેં કીધું ને કે અહીંયા બેઠા હોય ને, પણ તમારા ઘરે જે દીવો કરીને આવ્યા હોય ને એનું નામ લો, કારણ કે ક્યારે એ આઈન પાછી ઊભી રહે કોને ખબર. નાનું બાળક હોય ને તો જીદ કરે, કરે ને, મારે લેવું છે, મારે લેવું છે, મારે લેવું છે, મારે લેવું છે. બોલો તમે કોક દાડો તો એને અપાયું છે, અપાયું છે, અપાયું છે, તમે અપાયું છે, અપાયું છે ને. કદાચ તમારો દીકરો 25 કે 30 વર્ષનો થઈ જાય ને અને મા અને બાપની પાસે જીદ કરે ને તો મા અને બાપ એની જીદ પૂરી કરે છે, કરે છે ને. તો તમે કદાચ 100 વર્ષના થઈ જાઓ ને તમે જીદ કરો ને કે મા તું બોલ, જાગ ને જગાડ, જો જરૂરથી તમારી ઈચ્છા પૂરી થશે.
જીદ કરવી પડે, જીદ કરવી પડે. ના માં તું જ આલ, તારા જ આલવાનો અને તારી પાસે માગીશ, તું હાલ, તારી પાસે માંગુ છું ને તારા જ આલવાનું છે. ના માર જોઈએ, માર તારા દર્શન જોઈએ, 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 જોઈએ. એટલે પાછી રાજપરાની ખોડિયા લાઈન ઊભી રહે. ઉશીદ વંશપરા નદી ગંધર્ભિયા મેલડી છું આ કળિયુગમાં. એવા માણસો રહ્યા, એવા માણસો નથી રહ્યા, નથી રહ્યા, નથી રહ્યા, નથી રહ્યા. આવતા હશે અહીંયા હજારો માણસો અહીંયા આવતા હશે, લાખો માણસો મારા દર્શન કરીને ગયા. કોઈના હૃદયમાં ભાવ નથી. કોઈને એવું થયું નહીં કે આપણી માને આવી બોલતી કરીએ, આપણી માની જોડે વાત કરીએ, આપણી માં આપણને કંઈ કહે, કહે કે ના કહે, એવી આશા કોઈને નથી. કારણ કે ભક્તિનો માર્ગ બહુ અઘરો છે, બહુ અઘરો છે, બહુ અઘરો છે. ભક્તિ બતાવીએ તો માતાજી થતી નથી. હા, પૈસા આવે તો થઈ જાય, પૈસા હચવાય, માતાજી નહીં હચવાતા. પણ ના, તમારી ભૂલ થાય છે તમારી. હું તો દરેકનો માર્ગ બતાડું છું, દરેકના ભગવાનના માતાજીના માર્ગ બધા જ બતાડું છું. સુખ અને દુઃખ તમારા હાથમાં છે, તમારે શું કરવું છે? અહીંથી ઘણા જણા માતાજીના સમાધાન લઈને ગયા, માતાજીના દીવા કર્યા, પણ ભાવથી દીવા ના કર્યા હોય એટલે કામ થાય? આ તો કે હવે ત્યાં ગયા હતા ને બતાવી તું એટલે કે અમે દીવો કરીએ છીએ, તો પછી શેના માટે દીવો કરો છો? ના, માં ખબર નથી ને આટલા વર્ષો પછી તારા દીવા કર્યા, તું રાજી રહેજે, માં તને લાગે ને તો દીકરો દેજે, માં તને લાગે ને તો સારું જીવન આલજે, માં તને લાગે તો સુખી કરજે. આપણે માના ઉપર બધું ઢોળી દેવું પડે. કોના ઉપર ઢોળી દેવું પડે? માના ઉપર ઢોળી દેવું પડે અને માના ઉપર જીવી લેવું પડે. જો ભગવાને તમને ધરતી ઉપર મોકલ્યા હોય ને આ દેશમાં તમે રહેતા હોય તો તમે ભાગ્યશાળી છો કે તમને ખોડિયાર મળી છે, મેલડી મળી છે, કાળકા મળી છે, જવું મળી છે, ઝોપડી મળી છે, કોઈને શિખોદર મળી છે, દરેકને કંઈક ને કંઈક માં મળી છે, મળી છે, મળી છે, મળી છે, મળી છે, મળી છે ને. એટલે ભજન કરી લો, ભક્તિ કરી લો ને માન કંઈક રાજી કરી લો. મારે તો એટલું તમને દરેકને કહેવાનું થાય કે દુનિયામાં કંઈ કરો કે ના કરો, તમારી માને રાજી રાખી લેજો. તમારા દીકરા દીકરીઓને જે કંઈ આપવું હોય આપી દેજો, પણ કુળદેવીનો દીવો કેવી રીતે થાય ને બતાવ્યા વગર ભગવાનના ઘેર ના જતા રહેતા. કારણ કે કળિયુગ છે, કોઈ કોઈનો. કાલ તમે નહીં હોય ને તમારા દીકરાને ખબર નહીં હોય કે આપણી માં કઈ હતી, આપણા કયા ગોખલામાં કયા દીવા થતા હતા. જે એમાં ભૂલા પડી ગયા ને તો પછી અવતાર ખોટમાં જશે. હું મેલડી છું કળિયુગમાં. પણ બતાવજો કે આપણા વડીલો અહીંયા ખોડિયાલને બેહાડીને ગયા હતા, આપણા વડીલો મોમાઈને બેહાડીને ગયા હતા, આપણા વડીલો કાળકાને બેહાડીને ગયા હતા, એવું બતાડજો. તમને એમ કહું છું, હું મળું કે ના મળું મારું આ કળિયુગમાં કોઈ નક્કી, પણ જ્યાં સુધી બેઠી છું, જ્યાં સુધી બોલું છું, ત્યાં સુધી તમે તમારી માના રૂડા દીવા મારી પાસેથી લઈ લો. અને હું તો તમને શું માં આલવાની, તમારા ઘરે બેઠી છે, પણ મેં તો એક સીડી બનાવી છે ને એક માર્ગ બનાવ્યો છે, સ્વર્ગનો રસ્તો ખોલ્યો છે 12 થી 4નો. કરો એમ કહું છું, કરો કરો. એક વખત જો 12 થી 4નો નશો જેને થઈ ગયો ને એ રાહ જોતો હોય કે ક્યારે 12 વાગે પાછી પલાઠી વાણીને બેહું અને માનું ભજન કરું. અને બધાના અનુભવ થશે. થોડા થોડા દિવસ જવા દો, કોક દાડો હું દેખાવું.
કોઈક દાડો ખોડિયાલ દેખાય, કોઈક દાડો ચામુંડ દેખાય, કોઈક દાડો મેલડી દેખાય. થાય, આંખ બંધ કરો ને ભજનમાં ખોવાઈ જાવ ને, જે ખોવાઈ જાય ને ભજન અને ભક્તિમાં જે ખોવાઈ જાય ને એને હું મેલડી મળું છું. કે માતાજી કોઈ દુઃખ નથી ને કોઈ સુખ નથી, કોઈ દિવસ નથી ને કોઈ રાત નથી, કોઈ રંગ નથી ને કોઈ રૂપ નથી, બસ માં છે માં. શું છે? માં એટલે માં, માથી મોટું કોઈ નહીં. એટલે કોઈ પૂછવા આવ્યું હોય કે કોઈ દર્શન કરવા આવ્યું હોય, એટલું યાદ રાખજો કે દુનિયામાં બધે જોવડાવજો. અહીં વારા ના આવતા હોય તો બીજે જજો, ત્રીજે જજો, ચોથે જજો ને પાંચમે જજો ને છઠ્ઠે જજો. દિગંબરોને મળજો, મોટી ગાદીવાળાને મળજો, મોટા મંદિરવાળાને મળજો, પણ બધેથી હારી જાવ ને એટલે એક માળા લઈને તમારી માના પલાઠી વળીને આગળ બેસી જજો. કોઈની પાસે જોવડાવું નથી, કોઈની પાસે પૂછાવું નથી, બસ 12 થી 4 નું ભજન કરવું છે. એક વર્ષ ભજન કરી જો, જો તમારો ગયેલો સમય કે તમારી ગયેલી વેળા તમારી કુળદેવી ના બદલે તો આ અવતારમાં મારો ખોટ પડી હશે, હું મેલડી છું. બસ મારે તો એટલું કરવું છે કે ઘરે ઘરે એક ભક્ત આલવો, ભજન કરવા વાળો, એક દીકરા દીકરીઓ ને વહુ એવી રૂઢી કરીને આલવી છે કે માં એમ કે કેટલી બધી મારી ભક્તિ કરે છે અને કેટલા મારા કીધે રહી છે, તો તમે કોઈ દાડો દુખી ના થાવ. દુખી ના થાય તો માણસ જોવડાવવા જાય? માણસને દુઃખ ના હોય તો જોવડાવવા જાય? બેઠો હોય અહીંયા કંઈક ને કંઈક, કંઈક ને કંઈક, કેવી ને કેવી, નાની કે મોટી, દરેકના દુઃખ દુઃખ ના, પણ એવી રીતે તમારું જીવન કેવી રીતે તમે બહાર પાડશો? તમારું જીવન પાર પડશે? હા, માતાજી છૂટાછેડા થઈ ગયા છે તો હું કંઈક રોડું ગોતીને લઈને આવું ને તને આપું, તું અપનાવી લેજે. પણ થોડુંક વાર લાગે, થોડી પ્રતીક્ષા કરવી પડે. અને કંઈક નવા ઘરે જાઓ તો ત્યાં 20% દુઃખ ભોગવવું પડે. પડે કે નહીં? આપણે 5 આંગળીઓ સરખી તો તમારા વિચારે સરખા, મન સરખા. તો હું ગોતવા જાઉં ને હું ગોતીને તમને કંઈક આપું જે તમારું મન ઠરે. તમારું મન ઠરે એટલે તમારે માનવાનું કે મેલડીએ ગોતીને આલ્યું. અને લાખ પ્રયત્ન કરો ને તમારે કામ ના થાય એટલે સમજવાનું કે હું મેલડી આવી હતી ના પાડવા. બહુ ખાડો ખોદ ખોદ કરો, પાણી ના એટલે સમજી લેવાનું કે મેલડી ના પાડસ. પણ કદાચ તમને એવું લાગી જાય કે અહીંયા ખોદવું છે અહીંથી પાણી નીકળશે તો હું મેલડી જરૂરથી કાઢી નાખીશ. એટલે દરેકને પોતાની કંઈક ને કંઈક મનની આશા છે પૂરી થતી, કંઈક ને કંઈક દુઃખ છે, પણ ચિંતા ના કરશો. મેં માર્ગ બતાડ્યો છે ને તમને, અને તમે મારા વિશ્વાસ ઉપર છો ને, તો એટલું યાદ રાખજો કે આજ નહીં તો કાલ દરેકના જીવન પરિવર્તન થશે, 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 થશે. કંઈક જીવનમાં ભૂલ થઈ હોય, કંઈક જીવનમાં ભૂલ થઈ હોય ને, ભૂલો થઈ હોય, ગુના થયા હોય, એ ક્યાં જાય? એ ક્યાં જાય? એ જાય, એ તો કોઈક આપણે ભોગવવા પડે ને. કર્મ દરેકને ભોગવવાના છે, પણ આપણે ખોટા કર્મ કર્યા કે સારા કર્મ કર્યા આપણે ભોગવવાના ને. તમે દાન પુણ્ય 5 રૂપિયાનું દાન પુણ્ય કરો, કોઈ ગાયને રોટલી ખવડાવો તો એ પુણ્ય કહેવાય ને. તે પુણ્યનું ફળ તમને મળે ને. તો તમે ખોટું બોલ્યા હોય કે ખોટું તમારાથી થયું હોય તો એની સજાય તમને મળશે ને. પણ કદાચ તમે માર્ગ કીધે ચાલ્યા હોય ને મેં તમને માર્ગ બતાડ્યો અને માર્ગે તમે જતા હોય, તમે ભૂલા ના પડો ને તમારાથી કોઈ ભૂલ ના થાય તો તમે કોઈ દાડો દુઃખી થાવ નહીં, નહીં, નહીં. હવે વિચાર કરો કે તમે મારી પાસે આવ્યો છો કે વર્ષથી આવતા હોય કે 2 વર્ષથી આવતા હોય, પણ પાછળના 10 વર્ષ તમે ભૂલો કરીશ. કેટલી? 10 વર્ષ. તમે પાછળ 10 વર્ષ ગુનોની ભૂલ કરીને 2 વર્ષ મને મળ્યા છો, તો 8 વર્ષ જે ગુનોની ભૂલ કરીને એ ક્યાં જશે? પણ એમ કહું છું કે હજુ 2 વર્ષ જવા દો કે 1 વર્ષ જવા દો, એ 8-9 વર્ષ જે દુઃખ પડ્યા ને જે કર્મ થઈ ગયા ને એ બધા ધોવાઈ જશે. હું મેલડી આશીર્વાદ આલું છું. અને પહેલો પ્રેમ આપણી માન થાય, કોને થાય? પહેલો પ્રેમ આપણી માને થાય. માને કહેવાય કે તું મારી ને અમે તારા છીએ. એ બોલતી હોય કે ના બોલતી હોય, દેખાતી હોય કે ના દેખાતી હોય, દર્શન દેતી હોય કે ના દેતી હોય, પણ એમ કહું છું કે આપણે માને એમ કહીએ કે તમે મારા ને હું તમારી છો. પછી એ બેઠી બેઠી એના હોનાના ઝૂલામાં ઝૂલતી ઝૂલતી આપણને જોતી હોય ને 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 જોતી હોય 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 ને હોય જ. માં એટલે પવનરૂપી, પવનરૂપી દેવ ગમે ત્યારે હોય. માનો તમે અહીં બેઠા હોય ને તમારી જ પાસે તમારી માં ઊભી હોય, તમને દેખાતી નહીં, મન દેખાતી હોય, તમે માનો ગોતો. એટલે હું કહું છું કે હૃદયમાં ગોતો, કારણ કે જોડે ઊભી. આપણે દીવો કરીને આવતા રહ્યા ઘરે, તેવું સમજવાનું કે દીવામાં હમાઈ ગઈશ ના, આપણે જ્યાં જઈએ ત્યાં જ. ખોટું બોલે ને તો આપણે માને થાય, અરે રજુ ખોટું બોલ્યા. સાચું બોલીએ તો કે ના, સાચું બોલે છે એટલે હું જોડે રહું છું. થાય કે ના થાય? અને જેટલી જેટલી તમે ભક્તિ કરો, જેટલા જેટલા તમે સત્યના માર્ગે જાઓ ને તમે સુખી થાઓ. આ તો દુનિયામાં બધા લાયા છે કે મેલડી નડે છે. હું ક્યાં કોઈને નડું છું? હું તો માર્ગ બતાડું છું. ભગવાન તો કૃષ્ણ ભગવાન એમ કહે છે, ભગવાન કૃષ્ણ ભગવદ્ ગીતામાં કે જે કર્મ કરશો ને એવી સજા મળશે. હું એમ કહું છું કે જે કુળદેવીની ભક્તિ કરશો ને એની સજા માફ થશે. હા, ભગવાન જે લખીને ગયા હોય, આ ગાયા વગર વળી જવું કળિયુગમાં તો મારા અવતારમાં ખોટ પડી જાઉં, મેલડી છું. ભગવાનના વિધાતાએ જે લેખ લખ્યા હોય એને લખવા દીધા છે, લખ તું તારા તો તારો સમય પૂરો થાય ને કળિયુગમાં હું ના ઉતરું સિદ્ધવન છપરા નદી ગંધર્પ્યા મેલડીને તારા લખેલા ના વાંચી જાઉં તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં. હા, અને હું એવું કહું છું કે હું મેલડી જેના જેના મળી ગઈ ને એને મન પૂછવું પડે, વિધાતાને કેવા લખું લેખ ના હું લખાવું ને એ લખાય મેલડી છું.
પણ સમજતા નથી, સમજતા. ખોટું કરવું જાઓ કરો તમે ને તમારું કર્મ જાણ. પછી કે અમે તો 24 કલાક દીવા કરી ગયા છે તોય દુખી છીએ. ના, તમે દુખી નથી, તમે દુઃખ હર્યું છે. તમે માતાજીને ઓળખ્યા જ નથી તો, તમે માતાજીને સમજ્યા જ નથી તો, ભક્તિ જ નથી કરી તો, કોઈ દાડો બેઠ્યા છો માળા લઈને માતાજીની આગળ? ના, નથી. પછી શું થાય? ભક્તિનું પુનારત નથી, લોન મળતી નથી, મળતી, કાગળિયા બરાબર નથી, જાઓ કાગળ સુધારીને આવો. એમ કહું છું કે કરમ સુધારી મારી પાસે આવજો, પછી કરોડ રૂપિયાની લોન લઈ જજો મારી પાસે. મેલડી બોલું છું. નથી સમજતા? ના, એવું સમજણ પડે કે લોન લેવા જઈએ ત્યાં પૂરેપૂરા કાગળ હોવા જોઈએ. હે, એવી ખબર પડે. હા, એવી ખબર પડે. શું ખવાય એવી ખબર પડે. એવી નથી ખબર પડતી કે આપણે માનતા પવિત્રતા જાળાય, આપણે માને રાજી રખાય, સમયસર દીવા કરાય, દીવા કરવાનું રહી ગયેલું હોય તો માની માફી માગી લેવાય. મારે દૂરમાંથી થઈ ગયા હોય ને પરદેશ ગતાર્યા હોય તો આપણે માનું થોડું ભજન કરી લેવાય. એ કાગળિયા તમારા ચોખ્ખા હશે ને તો પરમાત્મા કોઈ દાડો નડવા નહીં આવે. જેને જેટલું જોઈતું હશે ને બધું જ હાલશે. એટલે જેટલા જો તમારી અંદર ધીરજ હશે ને તો તમારા બધા જ કાર્ય પૂરા થશે. અને મોટો મોટો ન્યાય, જો માતાજી કે દેવ 10,000 રૂપિયા ન્યાય માટે આયા હોય લેવા, 10,000 નો ન્યાય કરજો. આ મોટો મોટી સલાહ છે. ન્યાય એટલે ન્યાયથી મોટું. અને તમારી માને એવા લાડ લડાવો, એવા લાડ લડાવો, એવી ભક્તિ કરો, એવી ભક્તિ કરો કે મજબૂર થઈ જાય તમને તમારું આલવા માટે. થાય કે ના થાય? આ ભગવાન જેટલા બધા લેખ લખે છે ને, હું એમ કહું છું કે કળિયુગનો મનુષ્યના મેખ મારી શકે છે ભક્તિના દ્વારા. આ જે લખ્યા હોય, જે લખ્યા હોય, આપણે શંકર ભગવાનના માનતા હોય ને, હૃદયથી માનતા હોય ને, બધું ત્યાગી દીધું હોય ને, મહાદેવ મહાદેવ કર્યા હોય ને, કુળદેવીની ભક્તિ કરી હોય, આપણા પેઢીમાં જે માતાજી એની ભક્તિ કરી હોય, તો હું તો એવું માનું છું કે ભગવાને વિધાતાને બનાવીને વિધાતાએ જે લેખ લખ્યા હોય, જો આપણી ભક્તિ પ્રબળ હોય ને તો વિધાતાના લેખમાં વેખ વાગે છે. હું મેલડી છું. અરે જે લખ્યા હોય એને મેં કીધું તો ખરી કે શંકર ભગવાને વિધાતાને બનાવી. કોને બનાવી? અને વિધાતા ચોપડો લઈને ફરસ, લેખ લખ. મેં કીધું વાંધો નહીં, તારો સમય પૂરો થવા દે, મારો સમય આવવા દે. જેટલી જેટલા લખ્યા છે વાંચીને ના સંભળાવું લોકોને તો મારું નામ મેલડી નહીં. તારે કે સારું. એટલે હું કહું છું કે તમારે તમારા લેખ બદલવા હોય ને તમારી માની ભક્તિ કરો, બધા જ લેખ બદલાઈ જશે.
હા, ભગવાન એવું લખ્યું હોય ને કે કાલે મરવાનું છે તો નહીં મરો, કેમ કે એને બદલી કાઢ્યું. ભગવાન વિધાતાનું લખેલું બદલાવવું હોય ને તો કુળદેવી બદલી કાઢે. ભગવાન બદલી નાખે, મહાદેવ બદલી શકે કે નહીં? તમારી ભક્તિ તો હોવી જોઈએ ને. તલવારની ધાર પર ચાલવું પડ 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 પડ, ત્યાં તકલીફ છે, વાગસ તલવાર, લોહી નીકળે છે, સહન થતું નથી, વેદના વેઠાતી નથી, તો ખોડિયાર મેલડી કાળકી કાળકા સતી કે જવું કે ઝોપડી બોલતા નથી. નકર બેઠી જ છે, બોલે છે, સાંભળે છે, અને આપણે સાંભળવું જ, પણ મજબૂર છે. કંઈક મજબૂરી હોય ને માતાજીની, આખી જિંદગી ખોટું બોલ્યા હોય ને હવે ચોખ્ખા દૂધ જેવા થઈને આવ્યા છો તો થોડીક રાહ તો જોવી પડે ને. એમ થોડીક રાહ જો, બહુ ઉતાવળ કરશો, બહુ દુઃખ છે ને, બહુ દુઃખ, તો પછી તમે બીજે જોવડાવો, બીજે પૂછો, બીજે ધોળો, બીજે ભાગો, બીજે કરો, વિધિ કરાવો, મંત્ર કરાવો, હવન કરાવો, જે કરાવવું હોય તમે તમારે કરાય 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 કરો. છેલ્લે હારી થાકી જાઓ ને કદાચ મારી પાસે ના આવવું હોય તો ના આવશો, પણ 12 થી 4નું ભજન ચાલુ. તમને અનુભવ થવો જોઈએ કે ક્યાં ભૂલા પડ્યા ને ક્યાં મોડું થયું. એટલે આમ તેમ સમય બગાડશો નહીં. શું કીધું? સમય ના બગાડશો. રાત્રે 1 કલાક મળે ને તો 1 કલાક ભજન કરો. સમય બગાડશો બધું જ મળશે, ગયેલો સમય પાછો મળશે નહીં મળે. એટલે તમે મોટું મન રાખો, તમે સુખી જ છો. તમે દુખી, કોઈ દુખી નથી, બધા સુખી છો, પણ તમે આનંદ નથી કરતા. Row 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 row, જન્મ થયો, લગ્ન થયા, હાહરીએ ગયા, વહુ લાયા, ત્યાં સુધી રો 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 રો. માતાજી મારે દુઃખ છે, માતાજી મારે દુઃખ છે, માતાજી મારે દુઃખ છે. એમ કહું છું કે બધું ભૂલી જાઓ, સુખ જ છે, હું મેલડી છું. પણ સમજતા નથી. ક્યારે માતાજી એમને સુખી કરતે? તમે સુખી જ છો, તમે આનંદ કરો. તમે માનો કે મારી પાસે આયા છો અને મારા સાનિધ્યમાં બેઠ્યા છો અને મને સાંભળો, તમે સુખી છો. હું તો એવું ભાડું છું. એટલે એવું વિચારશો નહીં કે તમે દુઃખી છો. થોડો સમય જવા દો, તમે સુખી થઈ જશો. સુખ કોને કહેવાય? જો કરોડપતિ હોય ને, કરોડપતિ એ હાજે રોટલા માગ માગ માગસ, અને મંદિરની બહાર ભીખ માગતો હોય ને એ હાજે રોટલા માગ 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 માગસ. એ કરોડપતિ હીરા મોતી ખાતો હોય, માણેક ખાતો હોય, ના રોટલા જ ખાય. એને દાળ જોઈએ, રોટલા જોઈએ ને ભાત માગ માગ ના, તો એ સારું જીવન જીવી એક છે. તમે કેમ નથી જીવી શકતા? આપણે ભેગું કરવું, શું કરવું છે? ભેગું કરવું છે. હા, 1 લાખ હોય તો કે 2 લાખ થાય, 2 થાય તો કે 4 થાય, 4 થાય તો કે 8 થાય, 8 થાય તો 16 થાય. પછી કે દવાખાનું આવીને બધા જતા રહ્યા.
ખાધું નહીં તો શું કરું? ભગવાન આલે, માતાજી આલે, ના જીવી શકતા હોય મારો શું દોષ? મેં તો તમને આલ્યો, હવે તમે એને વાપરો, પડી રાખો, તમારો વિષય છે ને. મેં તો તમને આપ્યો, હવે તમે ના સાચવી શકો, તમે ના આનંદ કરી શકો, તમારું નસીબ. પછી રોવા જ આયા હોય તો રોઈ લો. હું તો એમ કહું છું કે તમે હે ને રોજ રોશો નહીં, એક દાડો એટલું રોઈ લો, બહુ રોઈ લો એક વખતે, એક વખતે એમ કહું છું. આ દુઃખ છે ને એ રોઈ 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 રોઈને મનમાંથી કાઢી નાખો. અને પછી હે ને કાયમ એક વસ્તુ રાખો એ કોઈ પણ તમને મળે ને તો હસીને જ વાત કરો. દુઃખ ના, કશું દુઃખ નથી, કોઈ દુઃખ નથી. દેવું છે ના, કોઈ દેવું નથી, ભરાઈ જશે તો ભગવાન માતાજી ભરી દેશે. બીમારી છે, અરે તો માતાજી મટાડી દેશે. તકલીફ છે તો માતાજી દૂર કરી દેશે. દરેક વાતમાં માતાજીને લાવો ને, તમે જ આવડું નાનું મોં કરી માતાજી પાસે જાવ છો. માતાજી કે આવડું નાનું મોં લઈને આવ્યો, આ હસતોય આવ્યો નહીં, હું આના આશીર્વાદ આપું ને હું બતાવું કે. પણ ના, માતાજી કરોડો રૂપિયાનું દેવું છે, માતાજી બહુ તકલીફ છે, માતાજી બહુ હેરાન થઈએ છે, પણ માના આપણે કશું જ ના કહીએ ને માના કહીએ ને કે માં મારે કંઈ જોઈતો નથી ને હું કંઈ માગવા નથી આવ્યો કે આયા નથી, પણ હે માતાજી તું રાજી રહેજે, તો અમારા ને અમે તારા છીએ. તાર પેલી ઊભી થાય એના દીવામાંથી નીકળે છે, હું મેલડી છો. પણ આવડા નાના મોં લઈને આવો, મારી પાસે આવડા નાના મોં લઈને આવો, હસતા આવો, હસતા આવો. તમે હસતા આવો ને તો તમને આખી જિંદગી હસતા રાખીશું, મેલડી છું. આવડા નાના મોં લઈને આવો મારી પાસે. અરે સારું કરી આલ્યું, સારું થાય છે તો પછી થોડો સમય તો જવા દો. પણ તમે રોતા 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 એક દિવસ રોઈ જ નાખો એમ કહું છું. એક દાડો આખો દિવસમાં આવી રીતે બેહી રહો ને તમે 24 કલાક રહો, મનમાં જ આવતી ને એવું ના થાય ને કે આખા આખું જીવનનું રોઈ નાખ્યું છે ત્યાં સુધી ઊભા ના થાવ. પણ ના, મારી પાસે આવો એટલે હસતા આવો, હસતા આવો, હસતા આવો. કારણ કે જે જે હસતું આવે છે ને એની માને હું કહું છું કે જો તારી વસ્તી એ દુઃખ છે ને તોય હસે છે તો તું કોઈ દાડો રોવા ના દેતી. તે માતાજી સામું જોવા કે નહીં? અને જીવન છે એટલે સુખ ને દુઃખ બે આવશે.